મિત્રો, અત્યારે આપણે આયા છીએ હળવદ શહેરમાં રાધે સિલેક્શન જ્યાં આવેલું છે ત્યાં. ને પહેલાં તો મિત્રો તમને એ જણાવી દઈએ કે રાધે સિલેક્શન આવેલું છે ક્યાં. તો શક્તિ ટોકીજવાળી જે શેરી છે, સાધના કોમ્પ્લેક્સ છે, એના બીજા માળે દુકાન નંબર સોળ અને સત્તરમાં રાધે સિલેક્શન આવેલું છે. અને ખાસ આપણે ત્યાં અત્યારે મિત્રો હું ને સંજયભાઈ આવી ગયા છીએ Radhe selection and suit and sherwani. તો મિત્રો ખાસ અત્યારે તો હરાજ ચાલુ છે, એટલે હમણાં નવરાત્રિ આવશે, એટલે નવરાત્રિમાં ખાસ કરીને જેને કંઈ કપડાનું ને મેચિંગ કરવું હોય તો એની માટે પણ ખાસ. તેની સાથે નવરાત્રિ પતશે પછી દિવાળી આવશે અને દિવાળી પછી સીધી જ લગ્નની જે કંઈ સિઝન છે મિત્રો, એ સિઝન ચાલુ થવાની છે. એટલે એમાં પણ જો કોઈ વરરાજાને કે પછી એને કંઈ સૂટ શેરવાની કે જે કંઈ ખરીદી કરવી હોય, માની લો કે પગની મોજડીથી માથાના સાફા સુધી, તો એ જે છે બધું અહીંયા મળી રહેવાનું છે મિત્રો. એટલે પહેલાં તો જે છે મિત્રો એ તમને આખું શોપ જે છે મિત્રો એ બતાવીએ અને આગળની જે કંઈ વાત છે એ આપણે સંજયભાઈને આપીએ અને સંજયભાઈ શરૂ કરશે. આમ તો આપણા સુંદરી ભવાની ગામના જ છે. આવો આગળ લો.
નમસ્કાર મિત્રો, અમે આવી ગયા છીએ રાધે આપણે કેવું ભૂલ સિલેક્શનમાં અને હળવદની અંદર આવી ગયા છીએ. તમે જોઈ રહ્યા છો કે ઓમ આખો દી ભૂંડળા જેવો ભર્યો, પણ આજે કાયદેસર કટ કટમાં હું આમ રખડું છું તો તમને ખબર જ હશે કે કપડાં મેચિંગ, લુગડા મેચિંગ કરવા હોય તો આજે આપણે આવી ગયા છીએ રાધે શેરવાનીમાં આપણે કપડાં મેચિંગ કરાવવા. અને ખાલી વરરાજાના જ કપડાં અને વહુના બેના જ નથી મેચિંગ થતા, અત્યારે નોરતાવાળા કપલિયાના પણ અહીંયા મેચિંગ કરી દેવામાં આવશે કાયદેસર. અને પાછા હાલો તમને આગળ દેખાડી કેવી રીતના છે. તો તમે જોઈ રહ્યા છો મિત્રો, હમણાં નોરતા આવે છે તો નોરતા માથે સ્પેશિયલ જોઈ લો, છોડીઓના છે, ઉપર છોકરાના છે, પછી ડોહા પણ પહેરી શકે છે, એવું કાંઈ નથી. નોરતા તો ભાઈ નાનેથી મોટે બધાના હોય છે, પણ અહીંયા કાયદેસરના તમે જોઈ રહ્યા છો. હું તો અહીંયા આવ્યો ને બેઠો ને તરત જ મને લુગડા પહેરી દીધા, કાયદેસર મને મજા આવી. હજી તમને આગળ દેખાડું અને તમને પણ મજા આવશે. એકવાર તમે અવશ્ય ને અવશ્ય મુલાકાત લ્યો રાધે સિલેક્શનમાં. એટલે લાઈન પર આ બીજું બાયણું હોતા ને હે, એવું નહીં માનવું કે હું ખોટું હાલ્યો જતો હતો, પણ આગળ બાયણું બીજું હે. તમે આમથી ના આવો ને ત્યારે પણ તમારે આવવું હોય તો આવી શકો. જોઈ લાઈન પર બે એક બે માણસ ઊભા છે, અહીંયા આપણે ધ્યાન ન દેવાય. જો મિત્રો આ રોડ છે, શક્તિ ટોકીજ રહ્યું ને એ જ રોડ માથે બરોબર મહાકાળી રહ્યું ને એના હામો હામ છે હળવદની અંદર. ગમે ત્યારે આવો એટલે તમ તારે મુલાકાત લ્યો. અને હજી આપણે નોરતાનું છે જ ચાલુ, એ વાંધો નથી. આ કોકના બૈરા ઊભા છે અહીંયા જઈને ન દેવા આપણે. હા, જો ચણિયા ચોરી છે અને સ્પેશિયલ નવરાત્રીનો માલ આવી ગયો છે.
સ્પેશિયલ નવરાત્રી માટે
જો
બહેનો માટે પણ
હા, બેનું માટે છે, ભાઈઓ માટે છે, ભાઈઓ માટે પણ છે, લુગડા છે. જો આ ચણિયા ચોરી છે, આ બેનું દીકરીઓ રમતા હોય ને આ સારું લાગે. હજી આપણા કુંવરો માટે પણ છે, ચાઈ ગયું. આ તો બૈરાનું હે, કુંવરોનું ચા હે આમાં.
ઓલી બાજુ.
હા, ઓલી બાજુ પગતણમાં આવજો.
હા, પગતાણી ઘણી આઈન પર નથી જવું ક્યાં. આ તો કાયદેસર વરરાજા માટે છે, જે મારું ભવિષ્યમાં સપનું છે એ હું પૂરું કર્યા પાર કરીશ.
વરરાજા માટે શેરવાની.
હા, વરરાજા માટે જેને જેને મારા જેવા સપના છે, એક દીના સમય આવશે અને શેરવાની પહેરશે ને કાયદેસર મજા આવશે. એટલે તમે જોવો છો મિત્રો, વરરાજા માટે પણ શોપિંગનું બધું છે. તમને પગથી લઈને તે માથા લગીને તૈયાર કરી દેશે, એ જવાબદારી એમની છે. હાર પણ છે. તમે પેલા જૂના જમાનામાં જોયા છે, રાજા મહારાજા પહેરતા તેવા, પણ આમાં ખોટા છે, સાચા ન દેવાય. વિશ્વાસ નથી આવતો અમને તમારા ઉપર. હવે આપણે નોરતાના ક્યાં આ બધા જણના હે ને, જો આ કુંવરના હે, આ પહેરીને રમતા હોય તો કાયદેસર કેવી મજા આવે. આવી તો ક્યાંય મજા ન આવે. તો આ બધા કુંવરોના છે, તમે જોવો મિત્રો. હજી આગળ વધીએ આપણે.
મોટો શોરૂમ.
હા, ઘણો મોટો શો શોરૂમ છે. આમાં અમે રખડી ક્યારના, જેમાં તમે જોઈ રહ્યા છો આ લાડડો ઘોડા પાવા જાય એ ગીત માથે આ હારી લાગશે, આ હારી લાગશે. પૈણવા ટાણે સાહેબ બધું સારું જ લાગે છે. મેન પણ પૈણવું પડશે તમારે, ત્યારે આવવું પડશે અહીંયા. અને નોરતા માટે અત્યારે અવેલેબલ છે, ચાલુ જ છે. ગમે ત્યારે તમે આવો, સોડિયું માટે અને છોકરા માટે ચાલુ જ છે. હા, લો મેહુલભાઈ, તમે થોડીક જાણકારી તો દો.
આપણે એમની સાથે થોડીક આપણે વાત કરી.
હા, એમને ભાઈને બોલાવો, ચાઈ ગયા.
એટલે રમેશભાઈ આ એના શોપના ઓનર, એમની હારે જ વાત કરી, પણ એના પહેલા આપણે જે મેચિંગ છે ને મિત્રો એ બતાવીએ જબાને ખાસ, કારણ કે યુવાનો અત્યારે નવરાત્રી હવે બસ એના કંઈ ગણતરીના દિવસો જ બાકી છે. હવે આ હરાજ પતે એટલે તરત નવરાત્રી ચાલુ થવાની છે મિત્રો. તો બહેનો માટે ચણિયા ચોળીને તો બધું ખાસ વિશેષ નવું કલેક્શન જે છે એ રાધે સિલેક્શન વાળા જે રમેશભાઈ છે એ લઈ આવ્યા છે. તેની સાથે ભાઈઓ માટે પણ જે છે મિત્રો એ પણ વિશેષ કલેક્શન છે, એના માટે જબાન એ કંઈ જે છે તો એ મેચિંગ. તેની સાથે ખાસ અહીંની બીજી શું વિશેષતાઓ છે, કારણ કે મોજડીને એટલે ટૂંકમાં જે કંઈ લગ્નની સિઝન હાલતી હોય તો લગ્નની સિઝનમાં પણ જે છે મિત્રો એ અહીં એટલી ભીડને રહેતું હોય છે અને વરરાજાની માટે પણ જે છે એ જુદા જુદા શેરવાની ને સૂટ ને આ બધું જે છે મિત્રો એ પણ રાખતા હોય છે. આપણે થોડીક રમેશભાઈ સોનગરા જે આપણા દેવીપુર ગામના જ છે, હળવદ તાલુકાના, અને એમની સાથે આપણે થોડીક વાત કરી અને વિશેષ જે કંઈ જાણકારી છે મિત્રો એ એમની પાસેથી મેળવીએ, કારણ કે ઘણી વખત ઓફરો જે કંઈ છે એ પણ મૂકતા હોય છે. મા બાપ વગરની જે દીકરીઓ હોય મિત્રો તો એની માટે પણ આમ તો રમેશભાઈ જે છે મિત્રો એ માનવતા બતાવતા હોય છે. આપણે થોડીક રમેશભાઈ સાથે જ વાત કરી. રમેશભાઈ, ખાસ આમ તો અમે જે છે લોકેશન નહીં તો આપી દીધું હતું કે હળવદ શહેરની શક્તિ ટોકીજ અત્યારે છે ને, પણ એક નામ પડી ગયું છે એટલે શક્તિ ટોકીજ વાળી શેરીમાં સાધના કોમ્પ્લેક્સના બીજા માળે દુકાન નંબર સોળ સત્તરમાં આપણું Radhe selection and suit and sherwani આવેલું છે. તો ખાસ અહીં બીજું વિશેષ શું શું તમે રાખો છો એ જેથી જે લોકો આપણો વિડીયો જોવાના છે તો એના સુધી પણ આ માહિતી જે છે એ પહોંચે. અને ખાસ નવરાત્રી અત્યારે આવશે, પછી લગ્નની સિઝન દિવાળી પછી તરત ચાલુ થવાની છે, એટલે ખાસ પહેલા થોડી નવરાત્રીને લઈને.
નવરાત્રિમાં અમારે નવ દિવસના નોરતા હોય તો એમાં ચોલી દાંડિયા રાસ માટે મળી જાય અને સૂટ, શેરવાની, ઇન્ડો વેસ્ટર્ન, જોધપુરી એ બધા શુભ પ્રસંગ માટે મળી જાય.
એટલે બધા ભાડેથી નહીં મળે અને વેચાતા જોતા હોય તે મળે.
ભાડે મળે અને વેચાણથી મળે, બંને રીતે મળી જાય.
પછી રમેશભાઈ, મા બાપ વગરની જે દીકરીઓ હોય તેની માટે તમે ખાસ સ્કીમોને,
એની અમે ઘણીવાર એવી સ્કીમ રાખી છે કે ભાઈ મહિનો પૂરતી હોય કે બે મહિના પૂરતી હોય, એવી અમે ઘણીવાર જાહેરાત આપી છે કે મા બાપ વગરની લગ્ન લગ્નની સિઝન ચાલુ થાય ત્યારે મા બાપ વગરની છોકરી હોય તો એને અમે ઘણીવાર એવી ઓફર આપી છે કે ત્રીસ દિવસ પૂરતું તમે બુકિંગ કરાવી શકો.
એટલે લગ્નની સિઝનમાં ટૂંકમાં. એટલે આમાં તમે કીધું ને જોધપુરી ને ચોલી ને ચણિયા ચોરી ને સૂટ ને શેરવાની, એના સિવાય મોજડીયું સાફા ને, એટલે આમાં કારણ કે આપણે એ બધી વાત કરવા જઈએ તો વિડીયો ઘણો બધો લાંબો થાય એવું, એટલે ટૂંકમાં જે મોટું મોટું જે કંઈ કલેક્શન કે જે મળી રહેવાનું છે હળવદ ઉપરાંત આજુબાજુના તાલુકાના લોકો પણ જે છે ખાસ આપણે જોતા હોય છે કંઈ ખરીદી કરવા માટે, અને એમાંય લગ્નની સિઝનમાં તો વિશેષ આવતા હોય છે. આ વખતે નવરાત્રીને ધ્યાને લઈને પણ વિશેષ કલેક્શન જે છે લાવવામાં આવ્યું છે,
રાધે સિલેક્શનમાં આમ જુઓ તો suit, sherwani, Jodhpuri, Indo western, blazer, સાફા, મોજડી આ ભાડે અને વેચાણથી મળી જાય. અને બીજું કેવું કે નવરાત્રિના નવ દિવસ હોય તો એમાં લેડીસોને દાંડિયા રાસ માટે આપણે નવા કલેક્શનમાં ટ્રેડિશનલ કપડાં કે ચોલી, તો એટલો ઉત્સાહ હોય તો એમાં આપણે ચોલીનું આ વખતે ચાલુ કર્યું છે.
એટલે એમાં મેચિંગ પણ થઈ જાય.
હા, મેચિંગ પણ મળી જાય. માનો કે એક સાથે કોઈને બે, ત્રણ, પાંચ એવો મેચિંગ કરવા હોય લેડીઝ માટે તો મળી જાય અને જેન્ટ્સનું પણ મળી જાય. અને ખાસ કરીને અમારે અત્યારે સગાઈમાં માન લો કે કોઈ કપલ જો પહેરતા જ હોય છે ફરજિયાત, તો એ પણ મળી જાય.
હવે એડ્રેસ તો આપણે સાધના કોમ્પ્લેક્સ,
રાધે સિલેક્શન, સાધના કોમ્પ્લેક્સ, શક્તિ ટોકીજવાળી શેરી, સરા રોડ, હળવદ.
હળવદ, મોરબી જિલ્લો અને ગુજરાત રાજ્ય. સંજયભાઈ, ખાસ તમે અહીંયા આગળ આવ્યા અને તમે કીધું ને મારું એક દી સપનું હે વરરાજો બનવાનું, આવતા રહો અહીં. અને આપણે એવી એક આશા રાખી છે કે અહીંયા આગળ જ જ્યારે તમારા લગ્ન હશે આ બાજુ આવતા રહો થોડા, અને ત્યારે ખાસ અહીંથી જ ખરીદીની કરશું.
કાયદેસર ખરીદી તો કરશું, પણ હવે મેન વસ્તુ જે છે એ આપણે મેન પાત્ર સામેવાળું હજી નથી થયું ત્યાર. જેદી તેદી થશે તેદી હું અહીંયા જ લેવા આવીશ, એમાં બીજી વાત ન આવે. કારણ કે મને પગથી માંડીને તે માથા લગીને મને તૈયાર કરી દેશે. ખાલી મારે અહીંયા પૈણવા સ્પેશિયલ જવાનું છે, ઘોડો એ કાંઈ નથી મળતો, એ તમારી રીતે લઈને આવવાનો રહેશે. તો મિત્રો, એક તમે એડ્રેસ તો સાંભળી જ લીધું હોય છે, એટલે તમે તમારી રીતે આવો. હમણાં આપણે નોરતા છે અને પર તમે જોયા કાયદેસર સારા લાગી માણાને પેટના લાગી, તો તમે પણ આવો, હું આવ્યો, તમે પણ આવો, મુલાકાત લ્યો, ગમે તો જ હા, નકર કંઈ કહેતા નથી કોઈને. રેડી? ભલે હાલો, જય માતાજી.